તો દોસ્તો, સ્વાગત છે ફરીથી એકવાર આપ સૌની પોતાની યુટ્યુબ ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. દોસ્તો, આજની વિડીયોની અંદર હું તમને ખાસમ ખાસ માહિતી જણાવવાનો છું કે ભાઈ પહેલાંના સમયની અંદર કોઈ પણ વ્યવહાર થયેલા હોય તે હાલના સમયની અંદર ખેડૂતોને ખૂબ જ નડી રહ્યા છે. તેવો જ એક વ્યવહાર છે ને દોસ્તો, જે તમને નામ કમી, વેચાણ દસ્તાવેજ, વહેંચણી, વારસાઈ તમામની અંદર પ્રશ્ન પહોંચાડી શકે છે, એટલે કે તમને તેની અંદર નડતરરૂપ સાબિત થઈ શકે છે. હવે દોસ્તો, તેનું સોલ્યુશન લાવવા માટે શું કરવું તમારે તેના વિશેની ખાસ માહિતી જણાવવાનું છું ને તે પ્રશ્ન છે ને દોસ્તો, તે શેનો છે? તો દોસ્તો, તે પ્રશ્ન છે કે ભાઈ તમારે અગાઉ વ્યવહાર થયેલા હોય, કોઈ પણ વડીલ તમારા હોય તેની સાથે કે ભાઈ ભાઈથી ભાઈને જમીન દાખલ થઈ હોય, એટલે કે કેવી રીતનું કે ભાઈ મૂળ ખાતેદાર હતા તમારા બાપુજી, તમારા દાદા, બરોબર? હવે તેમના બે દીકરા, હવે બે દીકરામાંથી તેઓએ સૌથી મોટો દીકરો હતો ને એનું એકનું નામ દાખલ કર્યું ખેતીની જમીનની અંદર. હવે તેની વહીવટ કરતા તો તે એક મોટો પુત્ર જ હતો. ત્યારબાદ તેમને ખબર છે કે ભાઈ તેમનો નાનો ભાઈ છે તેમનો પણ આની અંદર હક છે, તો હવે વહેંચણીથી તે તેમના નાના ભાઈના નામે જમીન ટ્રાન્સફર કરી દીધી, એટલે કે તેમના નાના ભાઈના હકની જમીન તેને વહેંચણીથી આપી દીધી. હવે તે વહેંચણીથી તે નાનો ભાઈ છે અત્યારે ખેતીની જમીન ધારણ કરે છે, બરોબર? તો હવે પ્રશ્ન એ આવ્યો કે ભાઈ તે જે તે સમયે વહેંચણીથી ટ્રાન્સફર કરેલી હતી જમીન, કારણ કે તેવી રીતે કાયદેસર રીતે કરી ના શકે વહેંચણીથી જમીન ટ્રાન્સફર, તેના માટે શું કરવું પડે દોસ્તો? તો તેના માટે કરવું પડે સ્ટેમ્પ ડ્યુટી વાપરીને દસ્તાવેજ, જે કાંઈ પણ બક્ષિસ રીતે અથવા તો વેચાણ દસ્તાવેજની રીતે તમારે સ્ટેમ્પ ડ્યુટી વાપરી અને જમીન તમે ટ્રાન્સફર તેમ તમારા ભાઈના નામે કરી શકો. પણ જે તે સમયે એવી રીતનું કરેલું નથી દોસ્તો, તો અત્યારના સમયની અંદર તે પ્રોબ્લેમ આવી રહી છે કે ભાઈ ત્યારે સ્ટેમ્પ ડ્યુટી વાપર્યા વગર કઈ રીતે વહેંચણી વહેંચણી કરી આપી, સ્ટેમ્પ ડ્યુટી કાયદેસર વાપરવી પડે. તો હાલના સમયની અંદર તેવા પ્રશ્ન આવી રહ્યા છે દોસ્તો કે જે કંઈ પણ તમે કામગીરી કરાવવા જાઓ ને તેવા વ્યવહાર સામે આવે કે ભાઈથી ભાઈએ જમીન વહેંચણીથી ટ્રાન્સફર કરેલી છે, તો તેવા પ્રશ્નની અંદર તમે કયું સોલ્યુશન છે દોસ્તો તે તમારા માટે થઈ શકે, કયો એવો કામગીરી તમે કરો જેથી તમારા આ પ્રશ્નનું સોલ્યુશન આવી જાય. તો હવે દોસ્તો, સિમ્પલી તમારે કરવાનું છે શું કે ભાઈ જો તમારે આવા વ્યવહાર થયેલા છે તો તમારે એક અરજી લખવાની છે. કોને અરજી લખવાની છે? તો સ્ટેમ્પ ડ્યુટી મૂલ્યાંકન તંત્ર વિભાગને. હવે દોસ્તો, તે કચેરી ક્યાં આવેલી છે? તો કલેક્ટર કચેરીની અંદર એક વિભાગ છે સ્ટેમ્પ ડ્યુટી મૂલ્યાંકન તંત્ર, ત્યાં તમારે આ અરજી છે ને આપવાની છે કે ભાઈ જે તે સમયે આવી રીતે જમીન છે તે ભાઈથી ભાઈના નામે આવેલી છે, તમારો સર્વે નંબરને વિગત લખવાની, જે તે સમયે આવી રીતના સર્વે નંબર છે તે ભાઈથી ભાઈના નામે આવેલો છે, તો જે તે સમયે તેની સ્ટેમ્પ ડ્યુટી જે કંઈ પણ નક્કી થયેલી હોય તે નક્કી કરી આપવા વિનંતી. હવે દોસ્તો, સ્ટેમ્પ ડ્યુટી તમે કે હું કે કોઈ નક્કી ના કરી શકીએ, તે કચેરી નક્કી કરી શકીએ કે ભાઈ સ્ટેમ્પ ડ્યુટી કેટલી તેની અંદર વપરાવી, તે સમયની જે તે સમયની જે જેટલી સ્ટેમ્પ ડ્યુટી થતી હોય તે સ્ટેમ્પ ડ્યુટીને અત્યાર સુધીનું કંઈક વ્યાજ બ્યાજ ચડાવતા હશે, તો જે જે કાંઈ પણ સ્ટેમ્પ ડ્યુટી થાય ને દોસ્તો તે તમારે ભરપાઈ કરવાની રહેશે. હવે નવો પ્રશ્ન, ભરપાઈ ક્યાં કરવાની રહેશે? તો ભરપાઈ કરવાની રહેશે દોસ્તો બેંકની અંદર ચલણ મારફતે. હવે ચલણ મારફતે તમે સ્ટેમ્પ ડ્યુટી જે તે સર્વે નંબરની ભરી દીધી ને તો તે ચલણ છે જે તમારે કામમાં અત્યારે હાલ અટકી રહ્યું છે, જે કાંઈ પણ નામ કમી કે જે કાંઈ પણ તમારે પ્રશ્ન આવ્યો હોય વેચાણ દસ્તાવેજની અંદર, બિન ખેતીમાં કે જે કાંઈમાં, તો તમારે ત્યાં આ જે ચલણ છે દોસ્તો તે રજૂ કરવાનું રહેશે કે ભાઈ જેટલી સ્ટેમ્પ ડ્યુટી થતી હતી તે મેં ભરપાઈ કરી દીધી છે, હવે આની અંદર કાંઈ પ્રશ્ન નથી, હવે કામ આગળ દોરાવો. બરોબર દોસ્તો, એટલા માટે તમને કોઈ પણ માહિતી નહીં આપતું હોય, કદાચ કોઈને ખબર ના હોય તો તેમને જણાવી દઉં કે ભાઈથી ભાઈના નામે જમીન આવેલી હોય ને તો તે વહેંચણીના વ્યવહારો અત્યારે હાલના સમયની અંદર મામલતદાર કચેરીમાંથી કે કલેક્ટર કચેરીમાંથી માન્ય ગણવામાં આવતા નથી. ભાઈથી ભાઈને કઈ રીતે વહેંચણીથી દાખલ થયેલા હોય તેવા વ્યવહાર છે તે માન્ય ગણાતા નથી અગાઉના સમયમાં. હવે દોસ્તો તેની અંદર કાયદેસર રીતે સ્ટેમ્પ ડ્યુટી ભરાવે છે. અત્યારના સમયની તમે વાત કરીએ ને દોસ્તો, તો અત્યારના સમયની અંદર કોઈ પણ વ્યક્તિ ભાઈઓ ભાગ વહેંચણીથી એકબીજાને ટ્રાન્સફર ભાઈથી ભાઈને ન કરી શકે. અત્યારના સમયની અંદર ભાઈથી ભાઈને જમીન ટ્રાન્સફર કરવી હોય ને કાં તો વેચાણ દસ્તાવેજ કરવો પડે, કાં તો પછી બક્ષિસ દસ્તાવેજ કરવો પડે. બેમાંથી એક તમારી પાસે ઓપ્શન છે, તે તમે કરી અને તમે ભાઈથી ભાઈને જમીન ટ્રાન્સફર કરી શકો છો. પરંતુ તેવું અત્યારે બંધ થઈ ગયું કે વહેંચણીથી ભાઈથી ભાઈને જમીન ટ્રાન્સફર કરવી તે. જેથી મેં તમને પ્રશ્નનું સોલ્યુશન આપી દીધું દોસ્તો કે તમારે કઈ કામગીરી એવી કરવાની રહેશે જેથી ભાઈ છે તે બીજા ભાઈને જમીન છે તે ટ્રાન્સફર કરી શકે. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ માહિતી છે તે શોર્ટ ફોર્મમાં મેં જણાવી છે. પસંદ આવ્યો હોય વિડીયો તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આવેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે રેવન્યુને લગતી આવી જ મહત્વની અપડેટ તમને આ ચેનલના માધ્યમથી મળતી રહે. મળીએ દોસ્તો હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ, વંદે માતરમ.